તમારું ભાગ્ય બગડે છે એના કારણો, એના 5 કારણો તમને બતાવું. મિત્રો, આ લોકો મંદિરે જાય ને ત્યારે પાછા આવે ને ત્યારે હાથ પગ ધોઈ નાખે, કો તો પગ ધોવે. તો મિત્રો, આપ સૌની ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. બધાઓને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ. મિત્રો, જે લોકો મંદિરે જઈ અને પાછા આવીને પગ ધોઈ નાખે છે એ તેમના પોતાના ભાગ્ય ધોઈ નાખે છે. જ્યારે મિત્રો મંદિરે જાઓ ત્યારે પાછા આવીને ક્યારે પણ પગ ના ધોતા, ગમે એટલા મેલા થયા હોય. એક વાત. અને બીજું, જો કે બાળ મૂર્તિ થયું હોય ભોજન, એટલે કે આપણી કરતાં નાની ઉંમરનું જો કોઈ હોય તો એનું ભોજન ના કરશો. એની કંઈ પણ વસ્તુ આપણે લેવી નહીં, ભલે આપણા કુટુંબનું કેમ નથી. અને કોઈ પણ આપણને આપે તો એ વસ્તુને બીજાને કોઈને આપી દેવું, પણ આપણે ના રાખવી. આપણી નાની ઉંમરની વ્યક્તિના દાનમાં, ભોજનમાં કોઈ પણ વસ્તુ આપેલું સ્વીકાર ના કરવું. મિત્રો, કોઈ શમશાન યાત્રા નીકળતી હોય તો ક્યારે પણ એની આગળ ના નીકળવું. ભલે તમારે કંઈ પણ કામ હોય અને બાઇક લઈને કે ગમે તે લઈને જતા હોય તો રસ્તામાં એક સાઈડમાં ઊભું થઈ જવું જોઈએ, 5 મિનિટ, 10 મિનિટ, અડધો કલાક, પણ એની આગળ ના નીકળવું. જુઓ કે કોઈ શમશાન યાત્રાની આગળ તમે નીકળો છો તો એ તમારા ભાગ્યનો નાશ કરે છે અને તમારા ભાગ્યનું જે પુણ્ય હોય ને એ એની સાથે જતું રહેશે. ભગવાનને, રણછોડરાયને, ઠાકોરજીને કોઈ મંદિરોમાં જ્યારે ભગવાન સાક્ષાત બિરાજતા હોય અને જ્યારે ભગવાનને કંઈક ધરાવવાની વાત આવે ત્યારે બોક્સમાં કદાપી ના ધરાવતા. મિત્રો, જે માણસ બોક્સની અંદર, ડબ્બાની અંદર, ભલે ડબ્બો પ્લાસ્ટિકનો હોય પણ ડબ્બાની અંદર જેમાં ઢોકણું હોય એવું કોઈ પણ પાત્રમાં ભગવાન કે કોઈ પણ માતાજીને ભોગ ધરાવવામાં આવે છે, એના કારણે ભગવાન કે માતાજી નારાજ થાય છે અને પ્રસાદનો ભગવાન સ્વીકાર કરતા નથી. ખુલ્લી થાળીમાં, ખુલ્લા કોઈ પણ વાસણમાં પ્રસાદ તમે ભગવાનને ધરાવો છો તો ભગવાન તમે ધરાવેલો કોઈ પણ વસ્તુનો સ્વીકાર પ્રેમથી કરે છે. મિત્રો, તમારા મકાનની છત ઉપર ક્યારે પણ લોખંડના વાયર ના બાંધશો. મિત્રો, લોખંડની છત ઉપર તમે લોખંડના વાયર બાંધો છો, તાર બાંધો છો, કપડાં સુકવવા, કોઈ પણ કામ કરવા માટે. મિત્રો, તમારા ઘરની છત ઉપર પણ કોઈ દિવાલે લોખંડના શીલા કે કોઈ પણ મારેલું હોય તો એને કાઢી નાખવું.
અંદર છુપાયેલું હોય તો વાંધો નથી, પણ જે બારે દેખાતું હોય, દોરી, વાયર, ખીલા ખીલી બારે ના જોઈએ. ખરાબ દ્રષ્ટિ પડશે, આકાશમાંથી ખરાબ સૃષ્ટિઓ તમારી સામે આકર થશે અને ઘરની અંદર દુઃખ, દર્દ અને મુશ્કેલીઓ તમારા ઘરમાં અવશ્ય આવશે. પછી મિત્રો, તમે ગમે એટલું મંદિરમાં દોડામ દોડી કરો પણ એને કોઈ રોકી નહીં શકે. મિત્રો, સત ઉપર કોઈ તાર હોય તો એ દુઃખ અને દર્દ નોતરે છે. મિત્રો, પાકીટ અને પરસમાં તમે જ્યારે કોઈ પણ બારે જો ત્યારે પાકીટમાં પૈસા રાખો છો ત્યારે મિત્રો પૈસા સામે કોઈ પણ અણીદાર લોખંડનું વસ્તુ ના રાખવું. ખાસ કરીને આપણી પિન રાખતા હોય છે પાકીટમાં, ખાસ કરીને કોઈ પણ લોખંડનું વસ્તુ પાકીટમાં નહીં રાખવું. પૈસા સાથે કોઈ પણ વસ્તુ લોખંડનું નહીં રાખવાનું. મિત્રો, પાકીટમાં એક ફોટો, એક બિનજરૂરત સામાન, ઘણા લોકો મિત્રો પાકીટમાં આમ પાકીટ આખી દબદબેરી ભરેલી હોય છે, મોય એડ્રેસના કાગળના આ તેને ઘણું ભરેલું હોય છે. આ કચરો તમને મિત્રો એ ગરીબાઈ નોતરે છે. મિત્રો, તમારી લક્ષ્મીને દબાવી દેશે, તમારી લક્ષ્મીને મોકો નથી આપતા. એ બધા દૂષણો જે છે એને બહાર કાઢી નાખો. એના કારણે લક્ષ્મી માનો વાસ નથી રહેતો અને તમારી પાકીટમાં જેમ બને એમ સોનું, ચાંદી, આ ઘરેણાં તમારી પાકીટમાં દોષ રાખો એકવાર, પછી જુઓ એનો ચમત્કાર. મિત્રો, તમારા ઘરમાં સુખની વરસાદ થશે. મિત્રો, બીજું એક વસ્તુ કે કોઈ પણ તમે જગ્યાએ જો અને શિવ ભગવાન કે માતાજીનો ભંડારો હોય અને ત્યાં જમણવાર ચાલતો હોય તો મિત્રો પૈસા આપ્યા વગર ક્યારે જમવું નહીં. ધર્મનો પૈસો કોઈ દિવસ કોઈને પચ્યો નથી અને ધર્મનું અન્ન કોઈ દિવસે કોઈને પચ્યું નથી અને પચશે નહીં. એટલે મિત્રો, ભંડારામાં આપણે જ્યારે જઈએ ત્યારે આપણે પેટ ભરીને જમવાનું થાય અને પેટ ભરીને જમવું જ જોઈએ, કેમ કે ભગવાનનો, માતાજીનો પ્રસાદ છે, તો પ્રસાદ આપણે પેટ ભરીને જમી લેવાનો, પણ આપણાથી જેટલી પોસ હોય એટલું પાવતી ફળાવી લેવાની અને દાન કરી લેવું જોઈએ. દાન કરવાનો મોકો જ્યારે આવે ત્યારે મિત્રો દાન કરી લેજો. મિત્રો, જ્યારે માવીતર આપણા માતા પિતાને જ્યારે આપણે કોઈ પણ પૈસા આપણી આપસ કોઈ પણ વસ્તુ લેવા કે ગમે તે લેવા, તો ક્યારે પણ એનો વ્યવહાર ન માગવો, એનો હિસાબ ન કરવો કે પપ્પા કે મમ્મી શું લાવ્યું તું ને શું ના લાવ્યું, આવો વ્યવહાર ક્યારે પણ માવીતર આગળ ના કરવો જોઈએ. મિત્રો, આવા જ વાર્તા અને કથાના વિડીયો જોવા માટે, સાંભળવા માટે અમારી આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને તમારા દોસ્તોને પણ વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગુરુદેવ.